સુરત ડાયમંડ એસોસિએશનના એક્ઝિબિશનમાં લગભગ સો કરોડ કરતાં વધારેનો બિઝનેસ થયો હોવાનો અંદાજ છે. ડાયમંડ ઉદ્યોગ માટે એક સારા અને પ્રોત્સાહક સમાચાર સામે આવ્યા છે. તાજેતરમાં અમેરિકાના જેસીકે લાસ વેગાસનો જે શો ગયો, એ પછી હમણાં સુરત ડાયમંડ એસોસિએશનનો પણ એક કેરેટ સુરત ડાયમંડ એક્સપો બે હજાર પચીસ થયો. એમાં બહુ જ સારો પ્રતિસાદ મળ્યો છે અને એવું ઇન્ડસ્ટ્રીના લોકો માની રહ્યા છે કે આ વખતની જે દિવાળી છે એ ગયા વખત જેટલી કદાચ ખરાબ નહીં જાગે. અત્યારે આશાનું કિરણ દેખાઈ રહ્યું છે, કારણ કે જેસીકેના શોમાં પણ ભારે ડિમાન્ડ નીકળી અને સુરત ડાયમંડ એસોસિએશનના એક્ઝિબિશનમાં લગભગ સો કરોડ કરતાં વધારેનો બિઝનેસ થયો હોવાનો અંદાજ છે. તો આ બધા એક સારા સારી નિશાનીઓ છે કે જેનાથી એવું માની શકાય કે સુરત ડાયમંડ ઉદ્યોગની અંદર એક હોપ ઊભો થયો છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ડાયમંડ ઉદ્યોગમાં આમ તો છેલ્લા લગભગ ત્રણેક વર્ષથી મંદીનો માહોલ છે અને ઇન્ડસ્ટ્રીનો માહોલ બહુ જ ખરાબ થઈ ગયો છે, પરંતુ ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર જેટલા બી ઇન્ટરનેશનલ, નેશનલ લેવલના જે એક્ઝિબિશનો થાય છે, એના ઉપરથી ડાયમંડ ઉદ્યોગનો ટ્રેન્ડ કેવો રહેશે એ ખબર પડતી હોય છે. અને અમેરિકાનો જે જેસીકે લાસ વેગાસ શો છે એ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ માટે બહુ ઇમ્પોર્ટન્ટ માનવામાં આવે છે. ઇવન મુંબઈમાં જે Gem and Jewellery Export Promotion Council દ્વારા જે આઈ આઈઆઈજેએસનો શો થાય છે એ પણ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ માટે બહુ જ મહત્ત્વનો છે. અને સુરત ડાયમંડ એસોસિએશન પણ જે કેરેટ સુરત ડાયમંડ એક્સપો યોજે છે એનું પણ મહત્ત્વનું છે. અને સુરત ડાયમંડ એસોસિએશને આ વખતે છઠ્ઠો કેરેટ એક્સપો સુરતની એક અવધ ઉટોપિયા હોટલની અંદર કર્યો અને ઘણા બહુ જ સારો રિસ્પોન્સ મળ્યો. જેસીકેની અંદર નેચરલ ડાયમંડ અને લેબગ્રોન ડાયમંડમાં તો ડિમાન્ડ હતી, પરંતુ એના કરતાં પણ વધારે જે ડિમાન્ડ હતી એ જ્વેલરીની અંદર હતી. અને ડાયમંડ ઉદ્યોગની અંદર એક વાત હું તમને એ પણ સમજાવું કે ડાયમંડ ઉદ્યોગનો જે મોટે ભાગનો આધાર છે એ અમેરિકા છે, કારણ કે અમેરિકા સૌથી મોટું ઇમ્પોર્ટર છે. ભારતથી જે પોલિશ ડાયમંડ છે એ સૌથી વધારે અમેરિકા નિકાસ થાય છે. અને જે ડિસેમ્બર મહિનાની અંદર ક્રિસમસની સિઝન હોય છે એમાં જ્વેલર્સ જે અમેરિકાના જે જ્વેલર્સ હોય છે એની ડિમાન્ડ રહેતી હોય છે અને એ ડિસેમ્બર મહિનાનો જે બિઝનેસ હોય એની શરૂઆત ડાયમંડ ઉદ્યોગની અંદર ઓગસ્ટ મહિનાથી થઈ જાય, એટલે આવતા મહિનાથી જે ઓર્ડર્સ મળવાના કે જે કામકાજ હશે એ આવતા મહિનેથી શરૂ થઈ જાય. હવે સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જગદીશ ખૂંટની સાથે અમે વાત કરી તો એમણે કીધું કે ત્રણ દિવસનો જે અ, સુરત ડાયમંડ કેરેટ્સ એક્સપો હતો એને બહુ જ સારો પ્રતિસાદ મળ્યો છે. પહેલા દિવસે રાજ્યસભા સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બીજા દિવસે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આવ્યા અને ઇન્ડસ્ટ્રીઝના લગભગ આઠ હજારથી વધારે વિઝિટર્સ આમાં આવ્યા અને બહુ જ સારો પ્રતિસાદ મળ્યો છે. અને અ, જે લોકોએ પ્રદર્શનમાં ભાગ લીધો છે એ લોકો જ એવું કહી રહ્યા છે કે એમને સારા એવા ઓર્ડર્સ મળી રહ્યા છે. હવે ઇન્ડસ્ટ્રીઝના લોકોની સાથે પણ વાત કરી તો એવું જાણવા મળ્યું કે એક્ઝેક્ટ ફિગર તો અ, ખબર પડવો મુશ્કેલ છે, પરંતુ જે પ્રમાણે ઓર્ડર્સ મળી રહ્યા છે એ પ્રમાણે સો કરોડ કરતાં પણ વધારે બિઝનેસ આ સુરત ડાયમંડ એસોસિએશનના કેરેટ એક્સપોની અંદર થયા છે. બીજું કે આ જે એક્ઝિબિશન હતું એમાં લેબગ્રોન ડાયમંડ, લૂઝ ડાયમંડ, એટલે લેબગ્રોનના લૂઝ ડાયમંડ, નેચરલના લૂઝ ડાયમંડ, જ્વેલરી, મશીનરી બધું જ એક્ઝિબિશનમાં મૂકવામાં આવેલું હતું. હવે છેલ્લા બે મહિનાથી જે સુરતનો લેબગ્રોન ડાયમંડનો ઉદ્યોગ હતો એ પણ સાવ મંદીમાં હતો, પરંતુ હમણાં છેલ્લા કેટલાક સમયથી લેબગ્રોન ડાયમંડ ઉદ્યોગમાં તેજી જોવા મળી છે અને ઘણા બધા જે મેન્યુફેક્ચર્સ છે એમની પાસે અમુક પ્રકારના એવા ડાયમંડની એ- અ, એટલી બધી ડિમાન્ડ છે કે એ શોર્ટેજ એ લોકો પૂરી નથી કરી શકતા, એટલી બધી ડિમાન્ડ છે. એક ડાયમંડ ઉદ્યોગકારે અમને કીધું કે જે લેબગ્રોન ડાયમંડ બે મહિના પહેલાં બે હજાર રૂપિયામાં વેચાતો હતો એ આજે પાંત્રીસો રૂપિયામાં પણ નથી મળતો, એટલી બધી ડિમાન્ડ છે. એવી જ રીતના નેચરલ ડાયમંડની અંદર પણ જે મોટી સાઇઝના જે જાડા હીરા કહેવાય છે એની અંદર પણ મોટી ડિમાન્ડ છે. ઇન્ડસ્ટ્રીઝના લોકોએ કીધું કે ગયા વર્ષે દિવાળીમાં જે બુમરાણ હતી અને જે અ, સાવ ખરાબ માહોલ હતો એવો માહોલ અત્યારે દેખાતો નથી. એવી આશા છે કે આ વખતની હીરા ઉદ્યોગની જે દિવાળી છે એ ઘણી સારી જઈ શકે એમ છે, સિવાય કે કોઈ વૈશ્વિક લેવલે કંઈ મોટો પડકાર આવીને ન ઊભો રહે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.